અંદાજિત કેટલા માણાની ભાજી બને?
આમાં સાડી ચારસોથી પાંચસો માણાની
સાડી ચારસો થી પાંચસો માણસ બને છે.
માણાની દરરોજ ભાજી બને છે.
અને વાહ,
છેલ્લા પંદર વર્ષથી આવું જ લેવા એમ.
શું વાત છે,
અવારનવાર ચાલુ જ હોય લેવાનું. ભાજી સારી બનાવે.
ભાજી હારી બનાવે.
હા હા.
સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. ફરીથી તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું અને આજે હું આવ્યો છું ગઢડા રોડ નાગલપરના દરવાજે ભૈરવનાથ પાવભાજી. અહીંયા તકરીબન રોજની ચારસોથી પાંચસો પાવભાજીની ડીશનું વેચાણ થઈ જાય છે મિત્રો. આવું મને નહોતી ખબર, પણ એક મારા મિત્રએ મને વાત કરી કે તમે એક ફેરી ભૈરવનાથની પણ પાવભાજી જઈને ટેસ્ટ કરો. તો અહીંયા છે ઓનર, આપણે તેમની જોડે થોડીક વાત કરીએ. શું નામ તમારું?
મારું નામ રતનભાઈ છે.
રતનભાઈ.
હા,
રતનભાઈ, આપણે અહીંયા ક્યારે ચાલુ કર્યું હતું પાવભાજીનું?
આપણે કર્યું હતું આજના પાંત્રીસ ચાલીસ વર્ષ પહેલાં મારા પપ્પાએ માધુભાઈ પાઉંભાજી.
માધુભાઈ પાવભાજી પાંત્રીસ થી ચાલીસ વર્ષ પહેલા આ જ જગ્યા ઉપર કર્યું હતું, બરોબર.
હા, પાંચ, હા, પહેલાંની વાત. હા, આ આ જગ્યા ઉપર
અને આપણે અહીંયા શું શું રાખીએ છીએ?
આપણે મસાલા ભાજી, રેગ્યુલર ભાજી, બટર ભાજી, બટર પુલાવ, ચીઝ પુલાવ, બરોબર, અને એ ટાઈપનું બનાવી મસાલા પાઉં.
ચીઝ પુલાવ, બરોબર, મસાલા પાવ. હવે અહીંયા કોઈને આવવું હોય તો એના માટેનું એડ્રેસ એક શું છે આપણે?
એ જે મેન નાગલપર દરવાજા, ગઢડા રોડ અને કૃષ્ણા ચાઇનીઝની બાજુમાં બાજુમાં બરોબર.
હા, ગઢડા રોડ, કૃષ્ણા ચાઇનીઝની બાજુમાં. બીજી કોઈ આપણી બોટાદમાં બ્રાન્ચ નથી ને?
નહીં નહીં નહીં, બીજી કોઈ શાક, એક જ એક જ બ્રાન્ચ.
આ એક જ બ્રાન્ચ છે.
હા
તો હવે મિત્રો આપણે પણ આપણી માટે છે ને ભાજી તૈયાર, પાવભાજી તૈયાર કરાવશું. કોઈ ઓર્ડર લઈએ છીએ,
હા, લગ્ન પ્રસંગના ઓર્ડર લેવી છે.
બરોબર. લગ્ન પ્રસંગના ઓર્ડર લોશો, ઓર્ડર કરે તો તમે પાવભાજી જઈને ત્યાં લાઈવ બનાવી દેવાની.
હા, લગ્ન પ્રસંગ ઓર્ડર બસ જ્યાં બનાવી દી, લાઈવ લાઈવ બનાવી દેવી, લાઈવ બનાવી દેવી. હા,
બરાબર. હવે આપણે પણ જોઈએ તેઓ કઈ રીતે પાવ ભાજી તૈયાર કરે છે. તો આવી જાઓ નીચે.
આ મટીરિયલ હે, મેન મટીરિયલ અમારું ભાજીનું.
મટીરિયલ, આ ગ્રેવી તમે મિત્રો તપેલું જોઈ શકો છો કેટલું.
હા, ગ્રેવી બધું શાક બકાલા થઈ.
આમાં અંદાજિત કેટલા માણાની ભાજી બને?
આમાં સાડી ચારસોથી પાંચસો માણાની
સાડી ચારસો થી પાંચસો માણસ બને છે.
માણાની દરરોજ ભાજી બને છે.
અને વાહ, બટર ભાજી, હા, અમૂલનું બટર લઈ લીધું છે.
હા, આ બટર ભાજી બનાવવામાં આવે છે.
હવે શું આવશે એમાં?
આમાં આવે લસણ,
પેલા લસણને પેસ્ટ,
લસણનું પેસ્ટ, લસણ આદુનું, લસણ ખાલી કરી દે વળી.
ઓકે. ફરીથી લસણ, આદુ લસણ, આદુ લસણ ને ગ્રેવી, ઓકે.
હા, આદુ લસણની ગ્રેવી પેસ્ટ.
હવે આ શું છે?
આ અમારો સિક્રેટ મસાલો. આ આપણે કાશ્મીરી રેશમ પટ્ટો બે છે મિક્સમાં.
ઓકે, મિક્સ. તમે તમારા ફાધર પાસે જ શીખ્યા હતા?
હા, ફાધર પાસે શીખ્યા હતા.
અચ્છા. હવે આ તેમની સ્પેશિયલ ગ્રેવી,
હા
હવે એની ઉપર ધાણા,
હા, અને ઉપર ધાણા.
ઓકે. અને તમારે સૌથી વધારે પાર્સલ પણ બહુ ચાલે છે, વધારે પાર્સલ જાય છે ને તમારે?
હા, પાર્સલની સુવિધા વધારે, પાર્સલના કસ્ટમર. હા હા, પાર્સલ પાર્સલ પુલાવ.
હવે શું બનાવો છો? પુલાવ, અહીંયાનો સ્પેશિયલ.
હા હા, એ આપણો સ્પેશિયલ પુલાવ.
ઓકે,
મસાલો કાઢ દે બાને. આ ટમેટા નાખ્યા, બરોબર.
ટમેટા,
આ સિંગ,
વાહ, સિંગ આવી ગઈ,
આ વટાણા.
વટાણા.
આમાં અમારો આ સિક્રેટ મસાલો બીજો પુલાવનો મસાલો આવો અલગ.
ઓકે, જે આ બધી કમાલ છે આ સિક્રેટ મસાલાની.
હા હા, કાશ્મીરી રેશમ પટ્ટો બે મિક્સ.
હા, મીઠું આવી ગયું.
હા, મીઠું આવી ગયું, બરોબર. હા, બટેકા.
આપણે બાફેલા બટેકા.
હા, બાફેલા બટાકા. હા, વગેરે દીધા.
ઠીક છે.
હમ
આ કયા રાઈસ છે આપણે?
આ રાઈસ છે, એરોપ્લેન રાઈસ આવે.
એરોપ્લેન.
હા
ઓકે, ટૂંકમાં ચોખા પણ મોંઘા વાપરો,
હા
લાંબા દાણાવાળા.
હા, લાંબા દાણા. કસ્ટમર કેમ ગયો?
આમ શું બનાવો છો હવે શેઠ?
સિંગ ડુંગળી ફ્રાય,
સિંગ ડુંગળી ફ્રાય. ઓકે, સૌથી પહેલા ડુંગળી અને ટમેટા.
ટમેટા,
હા,
લસણની ગ્રેવી
લસણની ગ્રેવી,
નાખ, આ સિંગ, આ તેલ
સિંગ આવી ગઈ, તેલ અને આપણું મરચું.
અને આ સિગરેટ મસાલો.
ઓકે, તમારો સિક્રેટ મસાલો અને મીઠું,
હા, કાંઈ વાંધો નહીં.
ઉપરથી ધાણા આવી.
ધાણા આવી ગયા.
ફાઇનલી મિત્રો, આપણે બટર ભાજી આપણે એક ડીશ લીધી છે અને અહીંયા આપણે આ કઈ ભાજી છે? આ મસાલા ભાજી છે અહીંયા. અને આ પુલાવ, તેમનો અહીંયાનો પુલાવ છે. અને આપણે આ સિંગના ડુંગળીનો વઘાર અને ઉપર તમે મસાલા ડુંગળી, આ અહીંયા સરસ મજાની મસાલા ડુંગળી છે મિત્રો. અને આ પણ હાફ બટર ભાજી છે અને પાવ છે બે. તો હવે આપણે સૌથી પહેલાં અહીંયા તમે જોઈ શકો છો પાવ છે સરસ મજાનો, અંદર પણ મસાલો તમે જોઈ શકો છો. હવે ટેસ્ટ કરીએ આપણે. અને જોડે છાશની થેલી છે, લીંબુ છે. હવે તેમની સૌથી પહેલાં એક બાઈટ હું બટર ભાજીની લઈશ.
હમ સરસ છે મિત્રો, થોડીક સ્પાઇસી છે પણ બટરવાળી ભાજી જોરદાર છે. આ મસાલા ભાજી એ ટ્રાય કરીશ. એકદમ ગરમા ગરમ છે મિત્રો મસાલા ભાજી. બેનો ટેસ્ટ છે ને મિત્રો અલગ અલગ છે, એવું નથી કે બટર ભાજીનો સેમ ટેસ્ટ ને મસાલા ભાજીનો, બંનેનો ટેસ્ટ અલગ અલગ છે. મસાલા ભાજી બેસ્ટ છે બટર ભાજી કરતાં.
બસ પાવભાજી લેવા જો.
પાઉંભાજી લેવા આવ્યા.
હા,
બોટાદમાં તો ઘણી પાઉંભાજીની લારીની દુકાન છે.
હવે અહીંયા જેવી કે બેસ્ટ નહીં, ફર્સ્ટ ક્લાસ.
એમ
છેલ્લા પંદર વર્ષથી આવું જ લેવા એમ, અવારનવાર ચાલુ જ હોય લેવાનું.
શું વાત છે,
ભાજી સારી બનાવે.
ભાજી હારી બનાવે છે.
હા હા, એક નંબર.
અને ઘર માટે
ચાલુ જ હોય, ઘર માટે અહીંથી જ લઈ જવાની.
અહીંથી જ લઈ જવાનું.
હા હા, ફર્સ્ટ.
પાઉંભાજી લેવા માટે.
પાવભાજી તમે અહીંયા કેટલા ટાઈમથી લઈ જાઓ છો પાવભાજી?
હું લગભગ પંદરક વર્ષથી લઈ જાઉં છું.
હા હા,
એમના પિતાજી માધુભાઈ બનાવતા ને ત્યારથી લઈ જાઉં છું.
શું વાત છે, એટલે જૂના ગ્રાહક આજે ભેગા થઈ ગયા એવું ને?
હા, બહુ સરસ ભાજી બનાવે છે.
હા હા,
નાગલપર દરવાજે વખણાય ભાજી.
નાગલપરના દરવાજે.
હા.
શું વાત છે. શું લેવા આવ્યા છો મિત્ર?
ભાજી લેવા આવ્યો.
ભાજી લેવા આવ્યા છો કે
સરસ ભાજી બનાવે છે, એક નંબર.
એમ?
બોટાદ નાગલપર દરવાજે આવો, એક એકવાર ખાવા આવો, બહુ મજા આવે. પ્રખ્યાત ભાજી છે
અરે વાહ, ભૈરવનાથ.
ભૈરવનાથ.